GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદ મેનેજમેન્ટ એસોશિએશન ખાતે ગુજરાત સ્ટેટ વુમન ડોક્ટર્સ કોન્ફરન્સનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સ્ટેટ વુમન ડોક્ટર્સ કોન્ફરન્સમાં મુખ્ય મહેમાન તરીકે અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન હાજર રહ્યા હતા. આ પ્રસંગે આઈએએસ જયંતિ રવિ, માનનીય સેક્રેટરી ઓરોવિલે ફાઉન્ડેશન એ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. જ્યારે સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી પરીક્ષિતા રાઠોડ અને સેવાના વાઇસ પ્રેસિડેન્ટ શ્રીમતી હીના દવે અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા.
જે ગુજરાત સ્ટેટની વુમેન ડોક્ટર્સ કોન્ફરન્સ છે એના ચેરપર્સન છું. આજની અમારી આ કોન્ફરન્સ ઇન્ટરનેશનલ વુમેન્સ ડેના નિમિત્તે કરવામાં આવી છે. 8મી માર્ચે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે હોવાથી આજે અમે રવિવાર હોવાથી, કારણ કે ડૉક્ટરોને રજા હોય એટલે અમે અહીંયા આગળ 450 જેટલી મહિલાઓ ભેગી થઈ છે. ગુજરાતભરમાંથી મહિલા તબીબો અહીંયા આવેલા છે. અમે ખૂબ સરસ એ લોકો માટે વક્તવ્ય રાખેલા છે. Artificial intelligence in medical practice, પછી પરસ્યુટ ઇન હેપીનેસ, પછી હેલ્ધી વુમેન હેલ્ધી વર્લ્ડ, પછી ક્રાઇમ, જે સાયબર ક્રાઇમ અત્યારના થઈ રહ્યું છે એના ઉપર લેક્ચર છે અને લાગણીઓનું મેનેજમેન્ટ, એવા બધા લેક્ચર્સ અમે રાખ્યા છે, જેથી કરીને સ્ત્રીઓને એમના રોજબરોજ જીવનમાં પણ કોઈ પોઝિટિવ ચેન્જ ચોક્કસ આવી જાય અને એમને લાઈફ જીવવામાં થોડી સરળતા હોય. એક સ્ત્રી મલ્ટીટાસ્કર હોય છે અને તબીબ મહિલા તો ખૂબ સ્ટ્રેસફુલ લાઈફ જીવતી હોય, તો આવા બધા ટોક્સ અને લેક્ચર્સ રાખવાથી ચોક્કસ એના જીવનમાં એક પોઝિટિવ ચેન્જ આવે. અને એ જ અમારું આ વખતનો મોટો છે કે એમ્પાવરિંગ વિમેન, ઇન્સ્પાયરિંગ ચેન્જ. એટલે સ્ત્રીઓને તમારે સશક્તિકરણ તો છે જ, પણ એનાથી એ લોકોના જીવનમાં કોઈ પોઝિટિવ ચેન્જ કેવી રીતે લાવી શકાય એ અહીંયા આગળ ઘણું બધું એનું ડિસ્કશન થવાનું છે અને થઈ રહ્યું છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે આજની આ કોન્ફરન્સ પછી દરેક મહિલા તબીબ જે અહીંયા આગળ આવી છે એ બધાના જીવનમાં એક થોડો પોઝિટિવ ચેન્જ આવે, લેસ સ્ટ્રેસ આવે અને એ લોકોનું જીવન સુખરૂપ થાય અને પોતાના કુટુંબ અને સમાજ માટે પણ કોઈ સારી પોઝિટિવ એક્ટિવિટી કરી શકે.